બાર વાગ્યા હીન મારે પાંચ છ દાડાથી તો વાડો વટો નહીં માર્યો ને ચેવો બાવળિયો કાપતો હશે ને. એટલે એટલે ભાઈ ચો બાવળિયો કાપે જણે એના બાનો હોય તારો રસ્તા વચ્ચે બાવળિયા કાપી નાખે આર્યો. રસ્તા વચ્ચે કાપી નાખ્યા ઈ?
તારા બાનો રોડ છે?
ના, તારા બાનો હો.
બા બાનો તો તને આટલી હેડવાય ના દોત.
હવે સરપંચ ને બોલાવવા પડશે ખોટા હમણાં.
જા સરપંચ ને બરપંચ ને બધો બોલા જા.
હમણાં સરપંચ ને બોલાવતા હું હમણાં તાર- આ જયડા બૈડા હમણાં તો તને સરપંચ ગામમાંથી બહાર જ ગઢાવા આવો ગઢાવો પડશે હવે તને.
આ તો સરપંચ ને થાપ આવું. આ તો સરપંચ ને મારું, આજ તો સરપંચ ને લઈને
હા હા, તારથી જે થાય કરી લેવાનું. જો સરપંચ ને બોલાવીને આવજો.
આ જા જા બોલાતા સરપંચ ને, આજ તો સરપંચ ને થાપ આવો.
હા હા, તું જોજે. હવે તું જો બાવળિયા કાપી નદીમાં બધા બાવળિયા જતા રહ્યા તો બાવળિયો કે રીના સરપંચ જઈને કેવું પડશે
有人，有人。
યાર. એ ભાઈ, અલ્યા હવે પડી જાય. હું તો સરપંચ જઈને કહું ગામમાં દારૂ વધારે વેચાય હે.
તોરણો ને અમે પેઢેથી છીએ આગેવાન સરપંચ.
બોલો.
સરપંચ, તમે તમે સારું કયું હોય મળી જાય, હું તમારા ઘેર આવતો હતો.
ચમ?
હા હા, આપણા ગામમાં તો બાવળિયા વધારે કપો હીન અને દારૂડિયા કેટલું દારૂ કેટલું વેચાય ગામમાં.
મારું શું કોક કરવું પડશે હવે, નકર
અને જો બાવળિયા તો કપાઈ જાય ને તડકો હવે તો કેટલો પડે ગામમાં. આ બાવળિયા કપાઈ કપાઈ તો તડકો ગામમાં વધી ગયો.
કોક કરીએ ત્યાં હેડો તાણ.
એટલે ગો- ગોમ પેલા બે જણો બોલાવીએ, ચાર પાંચ જણા ભેગા કરીને ગામમાં આપણે સભા જમાઈએ.
ગોમ ભેગું કરીએ આપણે અને પછી નિર્ણય લઈએ કે શું કરવું છે આનું.
હા હા, હેડો ગમ બધા ભેગા કરીએ.
બધા ભેગા કરીને વાત કરી.
હા, એવું ના થાય તો પેલા બે હું ગામમાંથી બહાર જ કાઢી દેવાય.
ના ગોમમાં કોઈને બહાર
પણ પેલો બાવળિયા વાળો હવે મોને ના ને તો એને દબ્બે જોડીએ હવે તો.
ના મરાય ના, ને સમજાવશું આપણે, સમજી જાય તો બરોબર, નકર પછી આપણે બધાને પૂછી નિર્ણય લેવો.
આ બધા આટલો જ બેઠા છે સરપંચ, હેડો કોમ સારું થઈ ગયું આજ.
આવરા સરપંચ.
આવો.
હા.
આવો, કેમ છો?
આવો, રામ રામ
રામ રામ. એ આગળ ભાઈ, પેલા કાકાને બેહવા દો.
રામ રામ સાહેબ. લો કાકા.
બોલો સરપંચ, મારા પણ
આ કે એક આપણા ગામમાં દારૂનો ત્રાસ વધી ગયો હોય અને બધા બાળિયા કાપીને રસ્તા ઉપર નાખીને આપણે કહીએ તો હમ પડી કે કે આપણે ગામવાળા બધા ભેગા થઈ નિર્ણય લઈએ કે એમનું શું કરવું.
સાચી વાત હે સરપંચ.
એના સાચી વાત, રોડ ઉપર તો ના નખાય એવી રીતના હેડવાનું હોય ને બધાને.
અને આપણા ગામમાં દારૂનો ત્રાસ બહુ વધી ગયો.
હવે આપણે દારૂ બંધ કરાવવો પડશે અને આ જે કરીને એ બધું હવે ઈવોને સમજાવવા પડે એમ.
ના સમજી તો ગામમાંથી બહાર જ કાઢી દેવાય.
પણ હવે બહુ વાપરો મારી વાત
ના ના ગામમાં બહાર ના કઢાય. સમજી તો આપણે સમજાય, સમજી તો સારું, નકર પછી આપણે બધા નિર્ણય લઈ લઈએ.
તમે કહેવો બધા સમજ છી, તમે સરપંચ છો.
પણ મારે એકલાથી કહેવાય ના, બધા ગોમ વાળા કો તો મોને, નકર મારે એકલાથી કહેવાય તો મોના મોને કોઈ.
ના ના, એ તો વાત સાચી, અમે હંગાત જ છીએ એમ તો.
પેલો ચેડો કાપતા હોય તો મને તો ચો માર, મને તો બોલતો તો.
લડાઈ કંજી.
કયો હશે ખાલી એમ કેમ તું?
હવે આપણે એકણ જઈએ,
આ શીખર ચિયો ગોમનો ચિયો હતું બેઠા.
હા તો લેડો આપણે એકન
હવે આપણે એકણ જઈએ ને સમજાઈએ, સમજી જાય તો ભલે, નકર પછી આપણે
એને મારવાનો પછી નામ જતો.
ના ના યાર,
ના, ના, હાથ ના ઉપાડાય.
હાથ ના ઉપાડે.
સમજે એટલી ઘડી સમજાવી દેવાનું.
હા રેડો, તાર એના બાજુમાં
હેડો તો આપણે હવે એકણ જઈએ, હેડો.
અને હેડો હેડો.
અને સરપંચ ના આગળ થા દે કી યાર.
જય સરપંચ ને લઈને આંબાલી સરપંચ ની આજ તો સરપંચ ને કેવું તો નહીં કરતું.
હીરો ભાઈ ખાલી
આ પેલો રહ્યો, પેલો કાપો જો જયડા. આ ભાઈ રહ્યો ને રહ્યો.
હીરો ભાઈ.
આયો ભાઈ હતો.
જો સરપંચ ને લઈને આવ્યો, તું બોલતો ને વધારે લેજો. સરપંચ આયા.
શું હતું ભાઈ તમારે?
ઉભા રહો તમે.
બરાબર સરપંચ કુનો આનંદ દઈ બોલો, હું હતું સરપંચ?
હું હું તમે રસ્તા ઉપર આ ઝાડ કાપી નાખો કોટા વાળા, કોઈ ખેરતું હોય ને તમને એમ કે આજે સલાહ આલે કોમ કરો, તો તમે હોમાં એને મારવાની ધમકી આલો એમ કોઈ થોડું ચાલે યાર.
સરપંચ આ શું કેતો ખબર હે કે કે તાર બાનો રોડ એમ કેતો હતો.
એ તો ગમે કે તમે તમે રસ્તા ઉપર નાખો તો ગમે કે તમે સાઈડમાં નાખો, તમે બાળે ભલે કાપતા પણ આ ઝાડ આ ઝાડ સાઈડમાં
એ હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો.
હું હંમેશા નાખી દો સરપંચ.
નાખો તો કોઈ નાખે.
સરપંચ હું હંમેશા નાખી દો, પણ આ પાવર મન પારવાની કરતો કે પટાઈ નાખો એમ કેતો હતો.
પણ ધમકી આલતો ચો મને ધમકી જેવી આલતો હતો.
એ તમે કોઈ પટાઈ નાખે, અમે ગામમાં છીએ એટલે તમે કોઈ ના પટાઈ કે, પણ તમે આવી રીતના દાદાગીરી કરો એટલે હવ કોઈ કે.
આ લેજો લઈ લો સાઈડમાં.
અને તમે સરપંચ ને મારવાની વાત કરતા હતા.
તો તમે સરપંચ મને મારા વાત કરતા એટલે તમે એવું સમજો.
સરપંચ તમને નહીં બોલ્યો કયા ચડાવવા કરાવવાને.
બોલ્યો તો બોલ્યો તો બોલ્યો તો ચો કહેતો હતો કે સરપંચ ને ભમાઈ દઉં.
બંધો.
હા સરપંચ હાથું કહું યાર.
હા ડો, હવે આટલી ઉંમર ના રહે.
તમારે શું કરવાનું આનું?
હા લઈ લો સરપંચ, એ તો તમારી શરમે હું આ ઓન અડતો નહીં, નકા ઓન હું ભમાઈ નાખો તાને.
એ તમે બહાર ગમે થઈ આટલા
અરે આમાં તો મારો
મને ચો માર્યો તો
પાર કરો કોઈ ના ખબર. આ તો મારી લીધે તમે કોઈ અડી ના લાગે, તમને અમારા અમારા ગામ વાળા તમને મારો.
હું પેલા નંબર થાપા.
એ રહેવા દો, તમારા કરતી
એ કે તમે કહી દો,
મને મારવા વાતો કરો, મને ચેવી ધમકી
મોટી ઉંમર ના આવી.
અમે તમને પ્રેમથી
આલી હતી, મને ચો
સરપંચ
કહીએ લઈ લો.
માર્યો
તમે
સરપંચ તમારા બધો સમજાવી દે પછી નહીં મજા
બાબા મત રહો, મત રહો.
સમજાવાની વાત નહીં, તમે હોમું બોલો તમારા ગામ વાળા બોલી જ તમારે.
કે સરપંચ તો મારા હાથની માર ખાય એમ કહેતો હતો.
પછી ભાઈ બીજું કોઈ ને ભાઈ થાપામાં આવશે.
અલે આગળ આગળ રહેજો લે, હારું વળી બધા પતું બોલો.
ના ના, રાહ દો રાહ દો.
ના ના રહ્યા દો રહ્યા દો, નહીં મારો એને રહ્યા દો.
આના હમણાં ઝાપોટું પડશે ખોટું.
સરપંચ
ભાઈ તું ઝાડવા લઈ લે ફટાફટ સાઈડમાં કર દે.
સરપંચ લો લો હોયો લે અમારે ચલો નહીં હમણાં.
અલે આ હોળીઓ રમાડતો છે તું તારા ગામમાં રમાડજે, આટલા ધમકાવતું ના. અને આજ પછી આટલા લાકડા બાકડા કાપવા દેખાણું ને તો મોટું ભાજી નાખ્યો તારું.
ના ના નહીં પાકવું આપડે, ભાઈ તું સાઈડમાં કરી દે બધું.
સરપંચ મને અમદાવાદ યાર હજી કે કહું
એના મનમાં સમજાવવું એ રહ્યો.
બસ બસ
બસ.
નકામાં એક ટચકે તો હમણાં ઓનું બોડું
આ ઝાડવા
બસ.
આગળ રહેજો લે.
એ આ દો એ ના એ ભાઈ બંધ થા તું એ.
એ એ એ એ હવે આપણે
આ ઝાડવા કાપી કાપી તો તાપ લાગે.
હવે આ બધું લઈને જતો
આ
એ
રહેજે વાસીથી.
તમે આજ તો તમે બચી ગયા હો.
દારૂડિયાનું કરશો કે
કોક કોક દાડો આવો ભાઈ.
આ તો મારી સાથે તમે જાતા કર્યા, નકર તમે માર્યા વગર ના જવા દો તારે.
અને તારા ગામમાં આવીને મારે વધારે પડતું બોલતું ના નકર.
ગોમમાં બહાર નહીં કરવાનો.
આ ખાલી આવો ભાઈ, કોક દાડો અમારા ગામમાં આવો.
લે આ લે લ્યો લ્યો અત્યારે ગયો તારો.
તો હાલ બધા થઈને પાવર કરો કહેલો ભાઈ, કોક દાડો અમારા ગામમાં આવશો
અલા એકલો આવ તારા ગામમાં એકલો.
એટલે કાર્તિક જે કાપી કરી લે, આ તો સરપંચની જગા એટલે હું મારતો હતો તો ભમાવો અમે ભમાવો ભમાવો.
ત્યારે તમારે લોહીની હોળી લાલ અમારું કરી દીધા.
એ તમારી આવે.
કિસ્સો તો બાકી રહી ગયો.
ચિયો
આ પેલા દારૂડિયા વાળો.
અલે આ એ તો આપણે ભૂલી ગયા.
ઓ હું તમને રસ્તો બતાવું, હેડો.
હું દારૂ તો કેમ વેચાયા તો મને ખબર નહીં, તમે જોયો?
ઓ હેડો.
શું આ તો દારૂ છે તો હોજ માટે રાખવો પડે કે. આ તો પટી ગયો હવે.
તો બીજો બનાય,
આ તો કમણી બમણી હારી થી જોવા દે ગણવા દે.
બીજો નહીં.
એ તો કોમનો સારા.
એટલે પીવો તો
આ તો હવે ઘર મકાન નીકળી આવી, કમાણી થઈ ગઈ છે હવે. હવે હોજી આવું.
સરપંચ પેલા રે, પેલા રે, પેલા રે, પેલા રે.
એટલે એવું શું
હા લે,
એ ઉભા રહો.
શું થયું?
ઉભા રહો, ઉભા રહો.
બારો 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 બારો
એ તારા પીવા હોશ નહીં, હોશ નહીં, પીવા ના. ઉભા ઉભા
બધા કેટલું બધું પી ગયો હી તો.
કેટલું બધું અલા ભાઈ ઉભો થા.
ઉભો થા, ઉભો થા.
અલ્યા ઓને તો
ભાઈ
બા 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 બા
મને હલવા
એ
બારે લે ઉભા રે,
સરપંચ,
ભાઈ તું અમાર
ભલા
સરપંચ એ ચેવું
પકડી રાખો.
ભલા હવે પકડું.
મેં
એ હજુ તો તારી ઉંમર નહીં
એ આ ઓમો શું છે લે?
આ તો લાકડા કાપા હતો,
અને દારૂ પીતા શીખવી લે.
હા તે ઓમો ભરીને લાયા હતા.
પાણી ભરીને લાવ્યો.
આ ઠેલી જોવા દે, ઠેલી જોવા દેજે.
આમ કરજો, હજુ છેલ્લે જોજો, આમ કરજો.
એટલે એ એ કોઈ નહીં લે, એ
ઉભા રહો, પેલા
બોરે
કોઈ નહીં.
બોરે
પકડો એને, પકડો.
એટલે આ ઓમો સરપંચ ઓમો પોટલ લ્યો યાર.
ઓ અલ્યા તો દારૂ લે.
લે તારી.
એ દારૂ
અલ્યા
એ ભાઈ તો એટલે દારૂ વેચી
વેચી લે,
અલ્યા તમે લે મને હાખવા લ્યા,
એ ફાઇનલ દારૂ જ છે આમાં.
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ એટલે
હેલે તમે શરમ નહીં આવતી?
ભૂલ થઈ ગઈ એટલે
ના ના
ચલ
કો ના શરમ નહીં આવતી.
હું ના
પૈસા લે ગાંઠો લે, પૈસા ગાંઠો
મારા
પૈસા લઈ લો,
અને ખીજામાં
પૈસા ના લે, મારે
પૈસા લઈ લો.
એટલે ના પૈસા લઈ
પેલા ગરીબ
મારે કમાણી લાય.
લો એટલે બીજી વાર ધંધો જ ના કરી.
અમે કદી વેચે?
ધંધો ના કરી
હવે નહીં વેચું, કદી નહીં વેચું હવે.
હા
અને આ પૈસાનો આપણે કોઈ ગરીબ છોકરો હોય એને આલ દેવો,
કદી નહીં વેચું પણ જો
હા હા બરોબર.
દોન કરી દેવો.
હવે કરી દે તમે.
હા એ ઉગા લઈ લો આપડે.
તમે કદી વેચી?
ના
આ દારૂ
દારૂ
ના વેચું હવે, ના
કરું.
કદી વેચો?
ના
વેચું, ના વેચું.
એટલે તમે દારૂ વેચો, તમે દારૂ વેચો અને આપણા ગામડા કેટલા છોકરા પી પી મરી ગયા એ વિચારતા નહીં.
આ બધું રાખવું જ નહીં, આ બધું ચગાઈ દો. હવે
તમે ખાલી પૈસા કમાવા વિચારો. હવે કદી આ દારૂ આ છોકરો હજી આને
આ જો પીરા જો, આ જો પી જો. આ
આ જોજો આની હાલત જોજો, હાલત જોજો.
ભણવાની, હજી આની ભણવા
અલે
ઓને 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 મને ફસાય.
બસ બસ
કોને હજી ભણવાની ઉંમર.
મારો ના લે.
આ મને પકડો.
હા
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા સરપંચ,
સરપંચ હવે આનું શું કરશું કહો?
હવે ઈવન આપડા ઘેર મેકલી દો અને ભાઈ તું દારૂ વેચવાનું બંધ કરે કે નહીં કરે?
બંધ બંધ કરી દીધો.
તે દાડાના હજાર હજાર બે હજાર રૂપિયા કમો.
જો
અમે આખો દાડી પાવડો કૂટી મજૂરી કરીએ ખેતરમાં તો અમે આટલા કમાતા નહીં. આપણો છોકરો મહી નાખો તમે. આ હજી ભણવાની ઉંમર તો દારૂ પીતો શીખી ગયો. આવા તમે કેટલા છોકરા રવાડે ચડાયા છે દારૂના.
ઓને બીજું કઈ નહીં કરવું, એલી ખર ભાળો ના તો સીધો પોલીસ બાજુ મોકલી દો.
ના આખત જાતિ કરો. જો આ બીજો વખત તમે જોયા અમે દારૂ વેચતા તો તમે પોલીસમાં મોકલી દેવા.
અરે ઓન તો ગોમમાંથી બહાર જ કાઢી દેવાય, હવે ગોમમાં ના રખાય સરપંચ,
નહીં વેચું હવે,
ના ના, હું આની જોઈએ તો બરોબર ને, કે પછી આપણે પગલું ભરશો બીજું.
તમે સમજતા જ નહીં.
હા, નહીં વેચી, નહીં વેચી.
હવે કદી દારૂ વેચશો તમે?
એમ કહે છે આમ પોલીસ ના હવાલે જ કરી દેવાય. હા તો
ના ના, નહીં કરું આપણે. હવે જાતા કરીએ એક વખત, બીજી વખત કરી તો આપણે વિચારશો કયું કરવું આનું.
હા, સાચી વાત.
હે ભાઈ નેકળ હેડો અહીંથી.
જોડો
ના
ભાઈ જતો રે ભાઈ તું.
એ ભાર માર ભાર. આ દારૂ નું
દેખાતા ના આપડે.
હા, નાસી દો બધું સાઈડમાં ચોક.
આ નાસી દો,
એ એ જો જો જો
આ દારૂ નાખી દો બધું સાઈડમાં.
નાસી દો, નાસી દો.
એ જો
એના ઓલાવજો, એને નાખ્યો, એના કારણે અત્યારે
ના માસ્ટર છે.
હા, જવા દો.
ઓલાવજો.
હેડો હવે.
લેડો આપણે.
જો યાર.
બા, આ આ પૈસા એના બાઉથી મળે આપણને, તો આ પૈસાનો આપણે કોઈ ગરીબોને આલ દેવો. દિવાળી અમે આવે તો આપણે મીઠાઈ વેચી દેવો, બરોબર?
ના ના, કઈ મારી વાત આપણો ના, કઈ હાલ નવરાત્રી ચાલુ જ છે, એટલે આપણે નવરાત્રીમાં આરતી લખાઈ દઈએ.
હા બરોબર, માતાજીના કોમમાં પૈસા આપી દેવાય આપણે, બીજું કોઈ નહીં.
લેડો સરપંચ ઘેર,
હા, એવું કરીએ.
લેડો ઘેર.
હાલો તાન.
હાલો હાલો.
અમે આ વિડીયો બધાને સમજણ પડે તે માટે ઉતારીએ છીએ, તો વધુમાં વધુ અમને સપોર્ટ કરજો, લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને વધુમાં વધુ સપોર્ટ કરજો.
જય માતાજી.